નમસ્કાર મિત્રો, HM KITCHEN તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બ્રાઉની. એકદમ સરસ સ્પોન્જી એવી બ્રાઉની HM KITCHENના રસોડામાં તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ વાનગીની રેસીપી પૂરેપૂરો વીડિયો જોશો, કોઈ પણ સ્ટેપ સ્કીપ ના કરતા, તો આ જ રીતની બ્રાઉની તૈયાર થશે. તો ચાલો જોઈ લઈએ કે આ બ્રાઉની કઈ રીતે બની છે. સૌપ્રથમ એક મેં બાઉલ લીધું છે. તે બાઉલની અંદર બટરને આ રીતે ચપ્પુની મદદથી ઝીણું ઝીણું ક્રશ કરી લીધું છે. તે જ રીતે ડાર્ક ચોકલેટ લેવાની છે, તેને પણ ચપ્પુની મદદથી આ રીતે ઝીણું સમારી લઈએ છીએ. અહીં માપની દૃષ્ટિએ એક વાટકી બટર છે, એક વાટકી ડાર્ક ચોકલેટને મેં સમારીને લીધી છે. હવે તેને ઓવનમાં એક મિનિટ માટે આપણે માઇક્રોવેવ કરી લઈશું. એક મિનિટ થઈ ગઈ છે તો હું તમને બતાવું તો એકદમ બટર અને ડાર્ક ચોકલેટ એકદમ સરસ મેલ્ટ થઈ ગયા છે. હવે બંનેને મિક્સ કરી લઈએ સારી રીતે. બ્રાઉની બનાવવા માટે લિક્વિડ જેટલું પણ આપણે જોવે છે તે બધું પહેલાં લિક્વિડ લઈ અને એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો ચોકલેટને બટર એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. ગળપણ માટે તેની અંદર કન્ડેન્સ મિલ્ક એડ કરીશું. જો કન્ડેન્સ મિલ્ક તમારી પાસે ના હોય તો તમે એની જગ્યાએ દળેલી ખાંડ પણ લઈ શકો છો, પણ કન્ડેન્સ મિલ્કથી ડાર્ક ચોકલેટથી બ્રાઉનીનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે. કન્ડેન્સ મિલ્કને એડ કરી અને મિશ્રણને સરસ મિક્સ કરી લેવાનું છે. કન્ડેન્સ મિલ્ક ઠંડુ ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું. જો ઠંડુ હશે તો તે આપણી ચોકલેટને પણ જમાવવાનું કામ કરી દેશે. હવે તેની અંદર થોડું દૂધ એડ કરીએ અને ફરી મિશ્રણને મિક્સ કરીએ. બધું જ મિશ્રણ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ જ જે લોટ અને લેવાનું છે તે બધું મિશ્રણ એકસાથે કોરું એડ કરીએ. તો એક વાટકી મેં અહીં મેંદાનો લોટ લીધો છે. તમારે કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની, જેનાથી બટર, ચોકલેટ અને મેંદો માપી અને લઈ લેવાનું. ચાર ચમચી કોકો પાવડર એડ કર્યો અને તેને આ રીતે ચાળણીની મદદથી ચાળીને જ લેવાનું છે. અડધી ચમચી બેકિંગ પાવડર એડ કર્યો.
હવે બધા જ મિશ્રણને સરસ મિક્સ કરી દઈશું. કન્ડેન્સ મિલ્કની જગ્યાએ તમે ખાંડ એડ કરવા માંગતા હોય તો આ ટાઈમે આપણે ખાંડ એડ કરવાની અને તેને પણ આ રીતે સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરીને પછી જ લેવાની. હવે બધા જ મિશ્રણને એકદમ સરસ રીતે મિક્સ કરીશું. મિશ્રણ પરફેક્ટ મિક્સ થઈ જાય ત્યાં સુધી મિશ્રણને મિક્સ કરવાનું છે. અહીં બધા મિશ્રણને સરસ મિક્સ કરી લેવાનું અને દરેક સ્ટેપ પૂરેપૂરા જોશો, કોઈ સ્ટેપ મિસ ના કરતા. જો મિસ કરશો તો આ રીતની બ્રાઉની તૈયાર નહીં થાય. મિશ્રણ તમને હું બતાવું તો આ રીતનું થીક મિશ્રણ છે. આ વધારે પતલું પણ નહીં કરવાનું અને વધારે ઘટ પણ નહીં રાખવાનું. તેની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. ચમચાની મદદથી આપણે જે પાડીએ અને વ્યવસ્થિત થાય. હવે બીજું એક માઇક્રોવેવ બાઉલ લઈ તેની અંદર બટર પેપરને એડ કરી અને બધા જ મિશ્રણને તે બાઉલની અંદર લઈ લેવાનું છે. દરેક મિશ્રણને લઈ લીધું, ત્યારબાદ બાઉલમાં સરખું મિશ્રણને કરી દઈએ અને ત્યારબાદ તેની ઉપર થોડા નટ્સ સ્પ્રિંકલ કરી દઈએ. બટર પેપર ના હોય તો પણ ચાલે, પણ બટર પેપરના હિસાબે તમારે બ્રાઉની એકદમ ફટાફટ અને ઇઝીલી નીકળી જશે. થોડી ચોકલેટ ચિપ્સ પણ આ રીતે સ્પ્રિંકલ કરી દઈએ. તો આ રીતનું બેટર તૈયાર થઈ ગયું છે. તો માઇક્રોવેવમાં બાઉલ મૂકીએ અને તેને આઠ મિનિટ માટે બેક કરીએ. મિત્રો, આઠ મિનિટમાં બ્રાઉની તૈયાર થાય છે ત્યાં સુધી તમારે એક કામ કરવાનું છે. મારી ચેનલને તમારે બીજાને શેર કરવાની છે, લાઈક કરવાનું છે અને સબસ્ક્રાઈબ કરવાનું છે. બોલો, તમે મારી ચેનલને લાઈક કરી દીધી ત્યાં સુધીમાં બ્રાઉની તૈયાર થઈ ગઈ. ચાલો બ્રાઉની પણ તમને બતાવી દઉં કે કેવી તૈયાર થઈ છે. હવે એક ટૂથપીક લઈ અને તેને આ રીતે ચેક કરી લેવાનું ફરતી સાઈડ કે બ્રાઉની ચડી ગઈ છે કે નહીં. જો બ્રાઉનીમાં વાર હશે તો સ્ટીકમાં તમને લોટ જેવું લાગશે, પણ સ્ટીક એકદમ સરસ કોરી નીકળી છે એટલે બ્રાઉની તૈયાર થઈ ગઈ છે. બ્રાઉની પૂરેપૂરી ઠંડી થઈ જાય ત્યારબાદ તેને કટ કરીશું. રાઉન્ડમાંથી સ્ક્વેર કરવાનું હતું તેના માટે મેં આજુબાજુની સાઈડ કટ કરી અને આવી રીતે સ્ક્વેરમાં કટ કરી લીધું છે. તો આ રીતે બ્રાઉનીને કટ કરીએ.
તમે જોઈ શકો છો, એકદમ સરળતાથી કટ પણ થઈ જાય છે. એક પીસ હું તમને લઈને બતાવું તો તેમાં પૂરેપૂરી જાળી પડી છે અને એકદમ સ્પોન્જી બ્રાઉની તૈયાર થઈ છે. તો આ રીતની મેં બ્રાઉની તૈયાર કરી દીધી. મિત્રો, તમે ક્યારે કરો છો તેની મને કોમેન્ટ કરવાનું જરાક પણ ના ભૂલશો. હવે બ્રાઉનીને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ અને ગરમ ગરમ બ્રાઉનીની મજા માણીએ. ફરી આવા નવા આઈડિયા સાથે HM KITCHENમાં મળીશું. Thank you મિત્રો.